નમસ્કાર. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ મુસ્લિમ યુવાને પોરબંદરથી પહેલગામ સુધીની અહિંસા પદયાત્રા શરૂ કરી છે. પોરબંદરથી પહેલગામ સુધીની બે હજાર કિલોમીટરની અહિંસા પદયાત્રા પ્રારંભ કરતા મુસ્લિમ અગ્રણી સૈયદ સદામ બાપુ કાદરી ધોરાજીમાં અહિંસા પદયાત્રા આવી પહોંચતા હિન્દુ મુસ્લિમ ભાઈઓએ કર્યું સ્વાગત. પહેલગામમાં આતંકી હુમલા બાદ દેશભક્તિની અનોખી મિસાલ આવી છે સામે. જામજોધપુરના યુવાન સૈયદ સદામ બાપુ કાદરીએ પોરબંદરથી પહેલગામ સુધીની પર યાત્રા પ્રારંભ બાદ ધોરાજી ખાતે આવી પહોંચ્યા હતા. યાત્રા દ્વારા સંદેશ આપવા માંગુ છું કે મુસ્લિમ ધર્મ આતંકવાદનો સખત વિરોધ કરે છે. આતંકવાદની માનસિકતા ધર્મ વિરોધી છે. પહેલગામ પહોંચી ભારતનો ઝંડો લહેરાવીશ. મારા અને અન્ય સમાજને અપીલ કરું છું, દસ રૂપિયા આપે, જે રૂપિયા આવશે તે તમામ શહીદોના પરિવાર સુધી પહોંચશે. પદયાત્રાના એક જ મકસદ છે કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે અને રહેશે. પાકિસ્તાનના કોઈ જૂઠાણા નહીં ચાલે ભારતમાં. રિપોર્ટર રાજુભાઈ બગડા સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આપનું નામ?
મારું નામ એડવોકેટ સૈયદ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુના નામે લોકો.
બાપુ, આજે પદયાત્રા બે હજાર કિલોમીટર, શું કારણ, શું હેતુ શું છે?
એક જ હેતુ છે કે જે આતંકવાદીઓએ નિર્દોષ લોકોની હત્યા કરી પહેલગામમાં આવીને આતંકવાદીઓએ, એમનો ઈરાદો એ જ હતો કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ મુસ્લિમને ઝઘડો કરાવી અને આર્થિક રીતે હિન્દુસ્તાનને નીચે પછાડી નાખે, એ જ લોકોનો ઈરાદો હતો. એના પાછળની આ યાત્રા છે કે હું પોરબંદર અહિંસા ભૂમિથી લઈ અને પહેલગામ સુધી એક એવો સંદેશ દેવા માંગુ છું કે હંમેશા હિન્દુસ્તાનમાં જ્યારથી આઝાદ નતું થયું ત્યારથી હિન્દુ અને મુસ્લિમો હંમેશા ભાઈ ભાઈ બનીને રહ્યા છે.
બાપુ, અહીંયા પહેલગામ પહોંચીને શું કાર્યક્રમ?
મારો પહેલગામ પહોંચીને એક જ કાર્યક્રમ છે કે ત્યાં જઈને હું મારા ભારતનો ઝંડો લહેરાવી અને હું પાકિસ્તાન આતંકવાદને હું એટલું કહી શકું કે હિન્દુસ્તાન હંમેશા જિંદાબાદ થા, જિંદાબાદ હૈ, જિંદાબાદ રહેગા.
કેટલા કિલોમીટર બાપુ રનિંગ છે?
લગભગ બે હજાર કિલોમીટર સમથિંગ રનિંગ જેવું થાય છે.
ક્યાંથી બાપુ સ્ટાર્ટ કર્યું તમે?
પોરબંદરથી સ્ટાર્ટ કરેલું છે મેં.
પોરબંદરથી ક્યાં જવાનું?
પોરબંદરથી સીધું પહેલગામ જવાનું છે.
સદામ બાપુ, લોકોને શું સંદેશ આપો છો તમે?
ખાસ આ મુહિમનો સંદેશ એક જ છે, પગપાળા પહેલગામ પહોંચી ને કોઈ મતલબ નથી, ખાલી સંદેશ હું પાસ આઉટ કરી શકીશ, પણ આ મુહિમનો માત્ર એક સંદેશ એ છે કે પહેલગામમાં જે મારા હિન્દુ ભાઈયા ભાઈઓ ને એકમાત્ર મુસ્લિમ જે શહીદ થયા છે, હું મારા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી હું એવી અપીલ કરું છું કે ખાલી દસ રૂપિયાનું ફંડ આપે મને મારા ટ્રસ્ટ દ્વારા, તો હું એ એ લોકોના શહીદોના ઘર સુધી આપી શકું અને સમાજમાં એક એવું ઉદાહરણ પેશ કરી શકું કે જે ઇતિહાસ બની જાય.